રાજકોટ રાજ્યમાં બિનઅધિકૃત બિયારણ વહેંચાતા હોવાનો ખેડૂતોનો આક્ષેપ. સરકારની માન્યતા ન હોય તેવા પાંચમી વધુ કંપનીના બિયારણોનો રાફડો ફાટ્યો. તેજા સુપર, બલરામ પંદર, પુષ્પા પાંચ જી, વાગડ, જંગલી, પ્રમુખ દિગ્ગજ, પિંક બોન્ડ, સુપર કિંગ સહિતની બ્રાન્ડના બિયારણો સરકારની મંજૂરી વિના વહેંચાતા હોવાનો આક્ષેપ. માન્યતા વગરના બિયારણોથી ખેડૂતોને થઈ રહ્યું છે લાખોનું નુકસાન. સરકાર દ્વારા વેચાણ કરવા માટે માન્યતા ન ધરાવતા હોય તેવા બિયારણો બજારમાં ઉપલબ્ધ. ખેતીવાડી વિભાગને ખેડૂતો દ્વારા લેખિત માંગ જાણ કરાઈ હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી થયેલ નથી. માન્યતા વગરની બિયારણ કંપની બંધ કરાવી સખ્ત કાર્યવાહી કરવા ખેડૂતોની માંગ. જામનગર જિલ્લાના જામજોધપુર ગામના ખેડૂતો જાગૃતતા માટે લડત શરૂ કરી. બાઇટ ખેડૂત રાજેશભાઈ.
ગોર.
રાજુભાઈ, શું કહેશો, અનધિકૃત બિયારણ જે છે?
અનધિકૃત બિયારણ એટલે four B T, five G, four G, five G નામના બિયારણ આવે અને બિલ વગરના બિયારણ આવે, એમાં બિલ હોતા નથી ઉપલબ્ધ અને લલચાવી ફોલાવીને ખેડૂતને વેચવામાં આવે. ઉત્પાદનમાં થાત- ઉત્પાદનનું નામ દઈએ કે ભાઈ આના આટલા મણિકા થાય, એટલા મણિકા થાય, આ પ્રકારનો રોગ નહીં આવે, આવું આવશે, એવી રીતે એગ્રો વાળા, વિવિધ વિવિધ એગ્રો વાળા વેચે છે ખેડૂતને. એનું ઉત્પાદન શું થાય એ કાંઈ કહેતા નથી, બરોબર છે? અમે અધિક કચેરીઓમાં રજૂઆત કરવા છતાંય અમને ઉચિત ન્યાય ક્યાંય મળેલ નથી. કોઈ પણ કચેરીમાં અમને જવાબ દેતા નથી. અમે ખેડૂતની રજૂઆત લઈને વાર વાર જાય છે બધી રીતે. એગ્રો વાળાને અમે કીધું, ભાઈ, તમે આ બિલ વગરનું બિયારણ તમે વેચો, આનું બિલ તમે કેમ અમને દેતા નથી? બિલ દેતા નથી અને ડબલ ભાવે વેચાય છે.
કઈ એગ્રો કંપની છે અને
Totally four G, five G નોખી નોખી નામની કંપની, ચાર પાંચ કંપનીઓ છે, નોખા નોખા નામથી વેચે. વાગડ આવે, દિગ્ગજ આવે, તેજા સુપર આવે, ઘેલો આવે, ઘણી બધી variety four B T, five G આવે, બરોબર છે? એ વેચે છે. એની માથે કોઈ જાતની એક્શન લેવાતી નથી. અધિકારીઓને રજૂઆત કરવા છતાંય અમારે અહીંયા લગન મીડિયા સુધી પૂગવું પડ્યું અને ખેડૂત માટે કાયમી અન્યાય થાય છે. આજ નહીં, કાયમી માટે. આ દવા, આ બિયારણ એક નહીં, આની માટે દવા પણ એવી આવે છે, ડુપ્લિકેટ દવા એવું પુષ્કળ બજારમાં વેચાય છે કે એનું કોઈ જાતનું ખેડૂતને રિઝલ્ટ જ નથી મળતું.